સુરતના કતારગામમાં સ્વચ્છતાને લઈ વરઘોડામાં જાનૈયાઓએ અદ્ભુત કામગીરી કરી. વરઘોડામાં ફોડવામાં આવેલા ફટાકડાથી કચરો વાળી લોકોને આપ્યો સંદેશ. સુરતને સ્વચ્છતામાં નંબર વન જાળવી રાખવા લોકો જાગૃત થયા. કતારગામ આંબા તલાવડી રોડ ઉપર વિડલોએ જાનૈયાઓને ઝાડુ પકડાવી ફટાકડાનો કચરો સાફ કરાવ્યો. લગ્નના વરઘોડામાં ફટાકડા ફોડીને કે કાગળના ટુકડા ઉડાડીને રોડ ઉપર કચરો કરવા બદલ સુરત મ્યુનિસિપલ દંડ વસૂલવાનું શરૂ કર્યું છે, જેથી હવે જાનૈયા જાતે જ કચરો સાફ કરવા લાગ્યા છે. આવી જાગૃતિ સુરતને સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક જાળવી રાખવા મદદરૂપ બનશે. જાનૈયાની આ કામગીરી સુરત મેયરે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી વખાણી. મેયરે કર્યું કહ્યું, જાણીને ખૂબ આનંદ થયો. સુરત મહાનગરપાલિકાની વરઘોડામાં ફટાકડા ફોડી કચરો ન કરી જાનૈયાઓએ સ્વચ્છતા કરી હતી. આ જ રીતે સ્વચ્છતાના આગ્રહી બનીશું તો સ્વચ્છતામાં પ્રથમ કર ક્રમ જાળવી રાખીશું.